નમસ્કાર દર્શક મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડિયો લેક્ચરની અંદર આપણે Simple Past Tense છે એ ભણવાના છીએ, એટલે કે સાદા ભૂતકાળ વિશેની ચર્ચા કરવાના છીએ. તો વિનંતી કરીશ, વિડિયો છે એ અંત સુધી જોજો, જેથી કરીને તમારા મનમાં સિમ્પલ પાસ્ટ ટેન્સના કોઈ પણ ડાઉટ છે એ ન રહી જાય. તો મિત્રો, પહેલી વસ્તુ તો એ કે Simple Past Tense એટલે કે સાદો ભૂતકાળ એટલે શું અથવા તો એનો ઉપયોગ ક્યારે થાય છે? તો મિત્રો, વીતેલા સમયમાં જે ઘટના કે ક્રિયા થઈ ગઈ હોય તેવી દરેક ઘટના કે ક્રિયા દર્શાવવા માટે આપણે સાદા ભૂતકાળનો ઉપયોગ કરીએ છીએ. એટલે કે a verb tense used for actions or events that were completed at a specific time in the past. એટલે કે ચોક્કસ સમયે, સ્પેસિફિક ટાઈમની અંદર કોઈ ઘટના કે ક્રિયા, બરાબર છે, ભૂતકાળમાં થઈ ગઈ તેવી દરેક ઘટના આ કાળની અંદર દર્શાવાય છે. ક્લિયર છે મિત્રો? હવે જોવો જોઈએ કે જ્યારે પણ મિત્રો, બરાબર છે, તમે કોઈ પણ ગુજરાતી વાક્ય બોલો જેની અંદર ય આવે, શું આવે? ય આવે. જેમ કે રમ્યો, બોલ્યો, ચાલ્યો, વાંચ્યું, બરાબર છે, ત્યારે હંમેશા આપણે સિમ્પલ પાસ્ટ ટેન્સનો યુઝ કરીશું, બરાબર છે. કેવી રીતે, બરાબર, એ આપણે હમણાં તમને હું સમજાવું છું. એક તો ય આવશે, બીજું શું આવશે? તો કે ધ આવશે. ખાધું, પીધું, લીધું, બરાબર છે, ત્યારે પણ આપણે સાદા ભૂતકાળનો ઉપયોગ કરીશું. બીજું શું આવશે? તો કે લ આવશે, બરાબર છે. શું આવશે? લ આવશે. બોલી, ચાલી, બરાબર છે. તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે કે જ્યારે પણ તમે કોઈ ગુજરાતી સેન્ટેન્સ છે એ બોલો છો અને તમારે એનું ઇંગ્લિશ કરવાનું છે અને ગુજરાતી વાક્યની અંદર ય, ધ કે લ આવે ત્યારે હંમેશા તમે સિમ્પલ પાસ્ટ ટેન્સનો ઉપયોગ કરશો. ક્લિયર છે મિત્રો? હવે જોવો જોઈએ મિત્રો કે Simple Past Tense છે, બરાબર છે, જે આપણો સાદો ભૂતકાળ છે, બરાબર, એમાં કયા વર્બનો ઉપયોગ થાય છે, બરાબર. કોઈ પણ ટેન્સ છે, બરાબર છે, એનું વાક્ય તમારે બનાવવું હોય તો એમાં ત્રણ વસ્તુની જરૂર પડે. કઈ કઈ? કર્તા, ક્રિયાપદ અને કર્મ, અને અધર વર્ડ્સ હોય તો એની અંદર આપણે મૂકવાના હોય. તો પહેલી વસ્તુ તો તમને એ ખબર હોવી જોઈએ કે જે તે કાળ તમે ભણો છો તો એમાં કયા વર્બનો ઉપયોગ થશે, એમાં કયા ટુ બી ના રૂપનો ઉપયોગ થશે. ક્લિયર છે મિત્રો? તો જોવો જોઈએ, સાદા ભૂતકાળમાં હંમેશા જે વર્બ વપરાશે, બરાબર છે, એ કયું હશે? તો કે V2 જ હશે. કયું હશે? V2 જ હશે, બરાબર છે. V2 એટલે શું? તો કે ગો છે તેનું V2 શું થાય? તો કે વેન્ટ, બરાબર છે. કમ છે તેનું V2 શું થાય? તો કે કેમ. તો સાદા ભૂતકાળમાં હંમેશા V2 નો જ ઉપયોગ થશે. બીજી વસ્તુ કે આમાં ટુ બી નું રૂપ કયું વપરાશે? તો કે ટુ બી ના રૂપ તરીકે સાદા ભૂતકાળમાં માત્ર did નો જ ઉપયોગ થશે. કેનો ઉપયોગ થશે? Did નો જ ઉપયોગ થશે. અને કેમાં? તો કે નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં. શેમાં? તો કે નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં જ, બરાબર છે, ટુ બી ના રૂપ તરીકે did નો ઉપયોગ થશે. બીજી એક વસ્તુ કે આમાં વર્બ કયું વપરાય મિત્રો? તો કે V2, બરાબર છે. સાદા ભૂતકાળની અંદર કર્તા પછી સીધું જ V2 આવે, સબ્જેક્ટ પછી સીધું જ V2 આવશે. શું આવશે? V2. કેવા વાક્યમાં? તો કે હકાર વાક્યમાં, નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં નહીં. તો આ એક વસ્તુ તમારે યાદ રાખવાની છે કે સાદા ભૂતકાળની અંદર કર્તા પછી, કર્તા એટલે કે તમારો સબ્જેક્ટ, એના પછી સીધું જ V2 આવે છે. કેવા વાક્યમાં? તો કે હકાર વાક્યમાં. ક્લિયર છે મિત્રો? કેવા વાક્યમાં? તો કે હકાર વાક્યમાં. ક્લિયર છે? અહીંયા સુધી ક્લિયર મિત્રો? હવે જોવો જોઈએ, આપણે આની વાક્ય રચના જોશું, બરાબર છે, એટલે તમને વધારે ખ્યાલ આવશે કે સાદો ભૂતકાળ છે એમાં V2 નો યુઝ કેવી રીતે થાય છે. અને સાદા ભૂતકાળમાં એક વસ્તુ યાદ રાખજો કે ટુ બી ના રૂપ તરીકે હંમેશા did નો જ ઉપયોગ થશે. ક્યારે? તો કે નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં. ક્લિયર છે મિત્રો? હવે તમારે કોઈ પણ વાક્યનું છે એ નકાર કરવું હોય તો આમાં સાદો ભૂતકાળ છે તો આમાં શેનો યુઝ થશે? Did નો. આનું નકાર કરવું હોય તો શું થાય? તો કે did અને નોટ. શું થાય? Did અને નોટ. આનું જે, બરાબર છે, ટૂંકું રૂપ તમારે જોવું હોય તો શું થઈ જાય? તો કે ડિન્ટ. અને ડિન્ટ વચ્ચે ડીડન્ટ નહીં, ડીડન્ટ પણ વાંચી શકાય, પણ ફ્લુએન્ટલી, બરાબર, સ્પીડમાં બોલવા માટે ડિન્ટ નો આપણે ઉપયોગ કરીશું. હવે મિત્રો આપણે આની જે વાક્ય રચના છે હકાર, નકાર અને પ્રશ્નાર્થ, એના વિશેની ચર્ચા કરીશું. તો જોવો જોઈએ મિત્રો, તો સાદા ભૂતકાળની હકાર વાક્ય રચના કેવી હોય મિત્રો? તો કે પહેલા આવે કર્તા, બરાબર છે, એટલે કે સબ્જેક્ટ, પછી શું આવશે? V2, બરાબર છે, પછી શું આવશે? કર્મ, અને પછી શું આવશે? અધર વર્ડ્સ. હોય તો લખવાના, હોય તો અધર વર્ડ્સ લખવાનો, નકર લખવાની જરૂર નથી. ક્લિયર છે મિત્રો? હવે આ કેવી વાક્ય રચના થઈ? તો કે હકાર. આની નકાર વાક્ય રચના શું થાય મિત્રો? તો કે કર્તા, બરાબર છે, પ્લસ did plus not, બરાબર છે, પ્લસ V1 plus કર્મ અને પ્લસ અધર વર્ડ્સ. હવે બીજી વસ્તુ મિત્રો કે સાદા ભૂતકાળના, બરાબર છે, નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં હંમેશા V1 નો યુઝ થશે. શું? હંમેશા V1 નો જ યુઝ થશે. કેમાં? તો કે સાદા ભૂતકાળના નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં. ક્લિયર છે મિત્રો? જોવો જોઈએ, હવે આનું પ્રશ્નાર્થ વાક્ય બનાવવું હોય તો did છે ઈ પહેલા આવી જાય, પછી છે ઈ તમારો કર્તા થઈ જાય, બરાબર છે, પછી શું આવશે? તો કે V1 આવશે, પછી શું આવશે? તો કે કર્મ આવશે, અને પછી શું આવશે? તો કે અધર વર્ડ્સ આવશે. તો આ થઈ ગયું અફર્મેટિવ સેન્ટેન્સ, આ થઈ ગયું નેગેટિવ એટલે કે નકાર વાક્ય, અને આ થઈ ગયું તમારું ઇન્ટ્રોગેટિવ એટલે કે પ્રશ્નાર્થ વાક્ય. તો એક વસ્તુ હંમેશા યાદ રાખો કે સાદા ભૂતકાળના અફર્મેટિવ સેન્ટેન્સીસ એટલે કે હકાર વાક્યમાં હંમેશા કર્તા પછી V2 જ આવશે. સાદા ભૂતકાળની જે નકાર વાક્ય રચના છે એટલે કે નકાર વાક્ય અને પ્રશ્નાર્થ વાક્યમાં હંમેશા V1 નો યુઝ થશે.
ક્યારે? તો કે નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં. હવે આના આપણે એક્ઝામ્પલ્સ જોઈએ, જેથી કરીને તમને વધારે સારી રીતે સમજાય. બરાબર છે મિત્રો? હવે જોવો જોઈએ, હું એમ કહું, બરાબર છે, કે મેં બુક વાંચી, મેં બુક વાંચી, બરાબર છે? અથવા તો માની લો કે એવું કહીએ આપણે, બરાબર છે, કે મેં વાંચ્યું. તો મેં વાંચ્યું, વાંચવા માટે મેં એટલે આઈ, વાંચ્યું માટે રીડ, પણ એનું V2 શું થાય? આપણે તો કર્તા પછી શું આવે? V2 જ આવે. તો રીડ છે એનું V2 શું થાય? તો કે રેડ. તો I read, બરાબર છે? મેં વાંચ્યું, બરાબર છે? અને શું કહેવાય? મેં વાંચ્યું. જોજો મિત્રો, મેં નથી વાંચ્યું, મેં નથી વાંચ્યું, નથી એટલે કે નકાર, તો I did not, તો I did not, બરાબર છે? આવશે શું? તો કે V1. આ તો રેડ છે, બરાબર? એનું V1 શું થાય? તો કે રીડ. મેં નથી વાંચ્યું, I didn't અથવા તો I did not read, બરાબર છે? એક વસ્તુ યાદ રાખો મિત્રો, કે જો અહીં જે વર્બ છે એ શું છે? તો કે રીડ. તો મિત્રો, રીડ છે, બરાબર, એ V1 છે, બરાબર? એનો ટૂંકમાં જ્યારે આપણે ઉચ્ચાર ભૂતકાળમાં કરીએ ત્યારે રેડ થઈ જાય, બરાબર છે? સ્પેલિંગમાં કોઈ પણ પ્રકારના ચેન્જીસ નથી થતા આ વર્બમાં, બરાબર? આનું V1 છે રીડ, એનું V2 છે એ રેડ, એનું V3 છે એ પણ રેડ. ક્લિયર છે? V4 છે રીડિંગ થાય અને V5 છે એ રીડ્સ થાય. પણ અહીં આપણે સાદો ભૂતકાળ ભણીએ છીએ, બરાબર? એટલા માટે અહીં આપણે V2 નો ઉપયોગ કરીશું. નકાર વાક્ય છે એટલા માટે V1 નો ઉપયોગ કરીશું. હવે આનું પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ. અહીંયા શું છે? મેં નથી વાંચ્યું, મારે પૂછવું છે, બરાબર? મેં વાંચ્યું, બરાબર? તો તમે કોઈને પૂછતા હોય શું કયો? તમે વાંચ્યું તો did you read? મેં વાંચ્યું, did I read? મેં વાંચ્યું, did I read? તમે કોકને પૂછતા હોય તો did you read? Clear છે મિત્રો? હવે બીજું કોઈ ઉદાહરણ લઈએ, બરાબર છે? જેમ કે જોવો જોઈએ, હું ક્રિકેટ રમ્યો, હું ક્રિકેટ રમ્યો. હવે અહીંયા આપણે અધર વર્ડ્સ વાળું સેન્ટેન્સ લઈ એટલે તમને વધારે ખ્યાલ આવે, બરાબર છે? કે હું ગઈકાલે ક્રિકેટ રમ્યો. ગઈકાલ એટલે યસ્ટરડે. શું રમ્યો? તો કે ક્રિકેટ, બરાબર છે? હું ગઈકાલે ક્રિકેટ રમ્યો, તો I played cricket yesterday. I play cricket yesterday. હું ગઈકાલે ક્રિકેટ રમ્યો, બરાબર છે? હું ગઈકાલે ક્રિકેટ નહોતો રમ્યો, હું ગઈકાલે ક્રિકેટ નહોતો રમ્યો, તો I did not, I did not અથવા તો I didn't પણ તમે કહી શકો. I did not. હવે આ નકાર વાક્ય છે તો શું આવે? ખાલી V1 આવે, બરાબર છે? તો I did not play cricket yesterday, બરાબર છે મિત્રો? હવે આપણે પ્રશ્ન પૂછવો છે કે હું ગઈકાલે ક્રિકેટ રમ્યો, બરાબર છે? તો શું આવશે? તો કે did I play cricket yesterday? લખી દઉં, ચાલો, did I play cricket yesterday? પાછળ ક્વેશ્ચન માર્ક. ક્લિયર છે મિત્રો? તો આશા રાખું છું કે તમને જે હકાર, નકાર અને પ્રશ્નાર્થ વાક્ય છે એ સમજાઈ ગયા હશે. હકાર વાક્યમાં શું હોય મિત્રો? કે કર્તા પછી સીધું જ V2 આવે છે એમાં સાદા ભૂતકાળમાં. પ્રશ્નાર્થ વાક્યમાં શું હોય મિત્રો? તો કે કર્તા પછી, બરાબર છે, શું આવે? તો કે નકાર વાક્ય હોય, બરાબર છે, કર્તા પછી સીધું આવે ડીડ, પછી નોટ, પછી V1, પછી કર્મ અને પછી બાકીના શબ્દો. પ્રશ્નાર્થ વાક્યમાં શું હોય? ડીડ છે એ પહેલા આવી જાય, કર્તા છે એ પછી આવે, પછી V1 આવે, બરાબર છે, પછી કર્મ આવે, પછી બાકીના શબ્દો આવે. એક વસ્તુ યાદ રાખો કે સાદા ભૂતકાળની અંદર હંમેશા, બરાબર છે, હકાર વાક્યમાં કર્તા પછી સીધું જ V2 આવે. નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં હંમેશા V1 જ આવશે. કોઈ પણ વાક્યનું નકાર તમારે બનાવવું હોય, કાળ કોઈ પણ હોય, બરાબર છે, તો ફરજિયાત નોટનો ઉપયોગ થાય અને એ ત્રીજા સ્થાને જ નોટ આવે. ક્લિયર છે મિત્રો? હજી આપણે આના વધારે ઉદાહરણ જોઈ જેથી કરીને તમને વધારે સમજાય. જોવો જોઈએ, વધારે સમજાય તમને. હવે મિત્રો, કોઈ બીજું એક્ઝામ્પલ લઈ જોવો જોઈએ કે માની લ્યો કે મેં એક નવી કાર ખરીદી, બરાબર, મેં એક નવી કાર ખરીદી અથવા તો મેં એક નવી કાર લીધી, બરાબર છે. તો લીધી, ખરીદી, બરાબર, એના માટે V1 શું છે? બાય. પણ આપણે શું આવે ભૂતકાળમાં? V2 આવે, બરાબર છે. તો I bought a new car, બરાબર છે, I bought a new car. મેં નવી કાર નથી લીધી તો I did not buy a new car, બરાબર છે. મેં નવી કાર લીધી, did I buy a new car, બરાબર છે. હવે બીજું કોઈ સેન્ટેન્સ લઈએ આપણે કે જેથી કરીને તમને વધારે સમજાય, બરાબર છે. રાહુલે એક બુક વાંચી, બરાબર, રાહુલે એક બુક વાંચી, તો રાહુલ રીડ અ બુક, બરાબર છે, Rahul read a book. બીજું કોઈ સેન્ટેન્સ લઈએ આપણે કે મેં એક પત્ર લખ્યો, બરાબર, મેં નહીં, ચાલો ને, શીતલે એક પત્ર લખ્યો, બરાબર છે, શીતલે એક પત્ર લખ્યો, તો Sheetal wrote a letter, બરાબર છે, શીતલે એક પત્ર લખ્યો, બરાબર છે, તો Sheetal wrote a letter, બરાબર છે મિત્રો. તો સાદા ભૂતકાળના વાક્યો છે એ તમે આવી રીતે બનાવી શકો છો, બરાબર છે. હવે આ વાક્યનું મારે નકાર બનાવવું હોય તો શું થાય? તો કે Rahul did not read a book, did Rahul read a book, એ એનું પ્રશ્નાર્થ વાક્ય થયું. તેવી જ રીતે Sheetal wrote a letter, શીતલે એક પત્ર લખ્યો, શીતલે એક પત્ર નથી લખ્યો, Sheetal did not write a letter, શીતલે એક પત્ર લખ્યો, did Sheetal write a letter. Clear છે મિત્રો? તો આટલા એક્ઝામ્પલથી તમે સાદો ભૂતકાળ છે બહુ સારી રીતે સમજી ગયા હશો. હજી કોઈ આપણે એક્ઝામ્પલ લેવું હોય તો લઈએ, બરાબર છે. જોવો જોઈએ કે મિત્તલે પાણી પીધું. મિત્તલે પાણી પીધું તો Mittal drank water. મિત્તલે પાણી પીધું તો Mittal drank water, બરાબર છે. એમ બીજું આપણે કોઈ એક્ઝામ્પલ લેવું હોય તો રવિ મંદિરે ગયો. રવિ મંદિરે ગયો તો Ravi went to the temple. Ravi went to the temple. હું ગઈકાલે શાળાએ ગયો. I went to the school yesterday. બરાબર છે. તો મિત્રો, આ હતા સાદા ભૂતકાળના એક્ઝામ્પલ્સ. હજી મારે તમને એક વાત છે સાદા ભૂતકાળની અંદર ક્લિયર કરાવવાની છે, એ કરાવી દઉં. જોવો જોઈએ મિત્રો કે જ્યારે પણ તમે પ્રશ્ન પૂછો છો તો પ્રશ્ન છે એ બે રીતે હોય, બરાબર છે. એક તો એવા પ્રશ્નો કે જેના જવાબ તમે હા અથવા નામાં આપી શકો અને એક એવા ક્વેશ્ચન કે જેના જવાબ તમે હા નામાં ન આપી શકો, બરાબર છે. હું તમને એવું પૂછું કે તમે રાજકોટ ગયા? Did you go to Rajkot? તમે ગયા હોય તો તમે મને શું કહો? હા, હું ગયો. તો એક એવો પ્રશ્ન કે જેની અંદર તમે યસ કે નોમાં જવાબ આપી શકો છો અને એક એવા પ્રશ્ન હોય કે જેનો જવાબ તમે યસ અને નોમાં નથી આપી શકતા, બરાબર છે. જેમ કે હું તમને કહું કે when did you go to Rajkot? When did you go to Rajkot? તમે રાજકોટ ક્યારે ગયા? તો તમારે મને સમય આપવો પડે, બરાબર છે, કે હું આ જે તે સમયે રાજકોટ ગયો હતો. ક્લિયર છે મિત્રો? તો એવા પ્રશ્નોમાં જ્યારે તમે એવું કહો છો, બરાબર છે, કે અથવા તમને એવું પૂછવામાં આવે કે તમે રાજકોટ ગયા, did you go to Rajkot, બરાબર છે, ત્યારે હંમેશા, બરાબર છે, એમાં ડીડ થી પ્રશ્ન છે એની શરૂઆત થાય છે. હું એમ પૂછું કે તમે રાજકોટ ગયા તો શું આવે? Did you go to Rajkot, બરાબર છે. તો આનો જવાબ તમે યસ અથવા નોમાં આપી શકો, પણ હું તમને એમ પૂછું કે તમે ક્યારે રાજકોટ ગયા, બરાબર છે, તમે ક્યારે રાજકોટ ગયા, તો when did you go to Rajkot, બરાબર છે. તો મિત્રો, આનો જવાબ છે એ તમે યસ નોમાં આપી શકો છો, બરાબર. આનો જવાબ તમે યસ નોમાં નથી આપી શકતા. અહીં કહેવાનો અર્થ એવો છે કે જ્યારે તમે કોઈ પણ પ્રશ્ન છે એ ભૂતકાળમાં પૂછો છો કે જેનો જવાબ યસ નોમાં આપી શકાય છે, તેવા દરેક પ્રશ્ન છે એ ડીડ થી બનશે. શેનાથી બનશે? ડીડ થી બનશે. પરંતુ એવા પ્રશ્નો જ્યારે તમે ભૂતકાળમાં, સાદા ભૂતકાળમાં બનાવો છો કે જેના જવાબ તમે યસ નોમાં નથી આપી શકતા, તો તેવા દરેક પ્રશ્ન છે એ WH ફેમિલીથી બનશે. અહીં વેન છે, અહીંયા વેર પણ હોઈ શકે છે, વોટ પણ હોઈ શકે છે. ક્લિયર છે મિત્રો? તો આ વસ્તુ છે એ તમારે યાદ રાખવાની છે. હજી એક બીજી વસ્તુ છે જેનો કોન્સેપ્ટ છે એ મારે તમને ક્લિયર કરાવવાનો છે. જોવો જોઈએ મિત્રો, એક આવે, બરાબર? શું આવે એક? કે યુઝડ ટુ, બરાબર છે? શું આવે? એક યુઝડ ટુ આવે. બીજું શું આવે મિત્રો? કે યુઝડ ટુ જ આવે, બરાબર છે? બે યુઝડ ટુ જ છે, પણ એક યુઝડ ટુ છે એના પછી V1 આવે, એક યુઝડ ટુ છે એના પછી V4 આવે, બરાબર? આનો વિડિયો છે એ આપણે ઓલરેડી આપણી ચેનલ ઉપર છે અપલોડ કરી દીધો છે, પરંતુ અહીં પણ મારે તમને આ કોન્સેપ્ટ છે એ ક્લિયર કરાવવો પડશે. તો મિત્રો, યુઝડ ટુ છે, બરાબર છે, એ ક્યારે એનો ઉપયોગ થાય છે? જ્યારે તમે ભૂતકાળમાં તમારી કોઈ આદત હતી, તમારી કોઈ હેબિટ હતી, બરાબર, એવું દર્શાવવા માટે તમે યુઝડ ટુ પ્લસ V1 નો ઉપયોગ થાય છે. કેવી રીતે હોય? તો કે subject plus used to plus V1, બરાબર છે? આમાં શું હોય? યુઝડ ટુ પ્લસ V4 માં શું હોય? તો કે એમાં શું હોય? સબ્જેક્ટ આવે, પછી એમ is R આવી શકે, બરાબર, વોઝ વર આવી શકે, બરાબર છે, પછી યુઝડ ટુ આવે અને પછી છે ઈ V4 આવે, બરાબર છે? તો મિત્રો, જ્યારે પણ તમારી ભૂતકાળની કોઈ આદત હતી, બરાબર, એવું દર્શાવવા માટે શેનો યુઝ થાય? તો કે યુઝડ ટુ પ્લસ V1 નો ઉપયોગ થાય. પરંતુ તમારી એ આદત હજી છે, હજી છે, બરાબર છે, વર્તમાનમાં પણ છે, ત્યારે એમાં યુઝડ ટુ પ્લસ V4 નો ઉપયોગ થાય છે અને સાથે સાથે આ જે બીના રૂપો છે આ એનો પણ ઉપયોગ થાય છે, બરાબર? હવે તમને એમ થશે કે આમાં કઈ સમજાણું નહીં છે, બરાબર છે? ઉદાહરણ આપો, એક્ઝામ્પલથી આપણે સમજીએ, બરાબર છે? હું એમ કહું કે હું મારા બાળપણના સમયમાં ક્રિકેટ રમતો હતો, બરાબર છે? તો I used to play cricket, બરાબર, ઇન my childhood, બરાબર છે? શું હું મારા બાળપણના સમયમાં ક્રિકેટ રમતો હતો અથવા તો હું ક્રિકેટ રમતો હતો, એમ હું ભૂતકાળમાં ક્રિકેટ રમતો હતો, તો I used to play cricket, બરાબર છે? હું ક્રિકેટ રમતો હતો, બરાબર છે? હું હજી ક્રિકેટ રમું છું અથવા તો મને હજી ક્રિકેટ રમવાની ટેવ છે, બરાબર? આયા શું થાય? મને ક્રિકેટ રમવાની ટેવ હતી, બરાબર છે, આદત હતી ક્રિકેટ રમવાની, પણ હું એમ કહું મને હજી ક્રિકેટ રમવાની આદત છે, બરાબર, તો શું થાય? તો કે I am used to playing cricket, બરાબર છે? હવે મારે એવું કેવું હોય કે તેણીને સ્મોક કરવાની આદત હતી, તેણીને, તો she used to smoke. તેણીને હજી સ્મોક કરવાની આદત છે તો she is used to smoking, she is used to smoking, હજી પણ એને સ્મોકિંગ કરવાની આદત છે એવું દર્શાવવું હોય, બરાબર છે મિત્રો, એવું દર્શાવવું હોય ત્યારે યુઝડ ટુ પછી V4 નો યુઝ થાય છે. હવે અહીં ઘણા બધા વિદ્યાર્થીઓ છે, બરાબર છે, એને કોન્સેપ્ટ છે એ એવો યાદ રાખેલો હોય છે કે ટુ પ્લસ હંમેશા V1 આવે છે, બરાબર? તો અહીં ટુ પ્લસ V4 પણ છે, અહીં ટુ પ્લસ V4 પણ છે, બરાબર છે? તો હવે આપણે અહીં એ કોન્સેપ્ટ ક્લિયર કરવાનો છે. મિત્રો, જોવો જોઈએ કે આ જે યુઝડ ટુ છે, બરાબર છે, અહીં સાચો કોન્સેપ્ટ શું છે? તો ઇંગ્લિશ ગ્રામરની અંદર મોડલ્સ આવે છે, બરાબર? અને 13 પ્રકારના મોડલ્સ હોય છે, બરાબર છે? તો એમાંથી આ પણ એક મોડલ કેટેગરીનું વર્ડ છે, બરાબર? અથવા તો આ પણ એક મોડલ જ છે, can, could, may, might, must, બરાબર છે, will, would. તો આ પણ એક મોડલ કેટેગરીનો વર્ડ છે, એટલા માટે યુઝડ ટુ પછી અહીં V1 આવ્યું છે. ટુ પ્લસ V1 એવું નથી, બરાબર છે? તો આ કોન્સેપ્ટ છે એ તમારે યાદ રાખવાનો છે. ક્લિયર છે મિત્રો? તો આ એક કોન્સેપ્ટ મારે તમને સમજાવવાનો હતો, બરાબર? હવે એક બીજી વસ્તુ મિત્રો, હવે એક બીજી વસ્તુ કે આપણે શું ભણ્યા, બરાબર, એનું રિવિઝન છે એ કરવું જરૂરી છે. એક વસ્તુ તો એ યાદ રાખો કે સાદા ભૂતકાળમાં એના હકાર વાક્યમાં સબ્જેક્ટ પછી સીધું જ V2 આવશે. સબ્જેક્ટ પછી સીધું જ V2 આવશે. શેમાં? તો કે હકાર વાક્યમાં. બીજી વસ્તુ આપણે શું ભણ્યા મિત્રો, બરાબર છે, કે સાદા ભૂતકાળના નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં હંમેશા V1 નો જ યુઝ થશે. શું? સાદા ભૂતકાળના નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં હંમેશા V1 નો જ યુઝ થશે. ક્લિયર છે? તો આવું યાદ તમે રાખી શકો છો કે Simple Past Tense માં નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં, બરાબર છે, V1 જ આવશે. ક્લિયર છે મિત્રો? ત્રીજું આપણે શું ભણ્યા? તો કે યુઝડ ટુ પછી V1 પણ આવે છે, બરાબર છે? ક્યારે? તો કે ભૂતકાળમાં કોઈ આદત હતી તમને એવું દર્શાવવા માટે આપણે યુઝડ ટુ પછી V1 નો ઉપયોગ કરીએ છીએ. બીજું શું? તો કે યુઝડ ટુ પછી, બરાબર, V4 પણ આવે છે, બરાબર છે? ક્યારે આવે? યુઝ ટુ પછી V1 ક્યારે આવે? તો subject plus used to, used to plus V1 આવે, બરાબર છે? V4 ક્યારે આવે? તો કે subject plus subject plus be. Be એટલે ખાલી શું થાય? Am, is, are, was, were, બરાબર છે, will, shall આવું આવે. રેડી? એક એ વસ્તુ યાદ રાખજો. એટલે કે subject plus be plus used to ને પ્લસ V4. ભૂતકાળમાં તમારી કોઈ આદત હતી એવું દર્શાવવું હોય ત્યારે યુઝ ટુ પ્લસ V1. હજી પણ એ આદત તમારી ચાલુ છે ભૂતકાળવાળી એવું દર્શાવવા માટે યુઝ ટુ પ્લસ V4 નો ઉપયોગ થાય છે. તો સાદા ભૂતકાળની અંદર તમારે મેઇન છે ઈ આ વસ્તુ છે એ યાદ રાખવાની છે, બરાબર? એક તો સાદા ભૂતકાળ નકાર વાક્યમાં હંમેશા V2 જ આવશે, સબ્જેક્ટ પ્લસ સીધું જ V2, બરાબર છે? નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં ઓલવેઝ V1 આવશે સાદા ભૂતકાળમાં.
જો ભૂતકાળની આદત તમારે બતાવી તો used to plus V1, એ ભૂતકાળની અંદર હજી ચાલુ છે એવું દર્શાવવું હોય તો used to plus V4 આવશે. ક્લિયર છે મિત્રો? હવે સાદો ભૂતકાળ છે, આપણે એને ઓળખશું કઈ રીતે? હવે ગુજરાતીમાં તો મેં તમને કહી દીધું, જ્યારે પણ ગુજરાતીના કોઈ પણ વાક્યમાં પાછળ ય આવે, ધ આવે કે લ આવે, બરાબર છે, ત્યારે હંમેશા એ સેન્ટેન્સ એમાં બનાવવું તો કે સાદા ભૂતકાળમાં બનાવવું. બીજું કે હવે સાદા ભૂતકાળને તમારે ઓળખવો હોય તો એના કીવર્ડ શું છે, એના કીવર્ડ શું છે, બરાબર છે મિત્રો? તો જો કોઈ પણ સેન્ટેન્સ છે, બરાબર છે, એમાં યસ્ટરડે હોય, શું હોય? યસ્ટરડે હોય તો પણ એ સાદા ભૂતકાળનું વાક્ય છે, બરાબર. પછી શું હોય તો કે અગો હોય તો પણ એ સાદા ભૂતકાળનું વાક્ય છે, બરાબર છે. જો કોઈ સેન્ટેન્સની અંદર વન્સ હોય, વન્સ એટલે એકવાર, તો પણ એ સાદા ભૂતકાળનું વાક્ય છે, બરાબર છે. પછી જો કોઈ સેન્ટેન્સમાં એટ that time, આ ચોક્કસ સમય થઈ ગયો, કોઈ ફિક્સ ટાઈમ થઈ ગયો, બરાબર છે, તો પણ એ સાદા ભૂતકાળનું વાક્ય હોય, બરાબર છે. બીજું કે જો કોઈ વાક્યની અંદર લાસ્ટ ડે હોય, ટૂંકમાં લાસ્ટ પછી ગમે એ હોય, ડે હોય, બરાબર છે, વીક હોય, ઈયર હોય, મંથ હોય, બરાબર છે, આવું હોય તો પણ એ સાદા ભૂતકાળનું વાક્ય કહેવાય. તો મિત્રો આટલા જે કીવર્ડ્સ છે એ પણ તમારે યાદ રાખવાના છે કે જેથી કરીને, બરાબર, તમે સાદો ભૂતકાળ છે, બરાબર, એ સારી રીતે સમજી શકો અને તમે સાદો ભૂતકાળ છે એને આઈડેન્ટિફાઈ કરી શકો. તો મિત્રો હવે તમને હું ગુજરાતીમાં અમુક સેન્ટેન્સીસ આપું છું, બરાબર છે, એને તમારે મને કોમેન્ટ સેક્શન્સની અંદર ઇંગ્લિશમાં બનાવીને આપવાના છે, બરાબર છે. તો હું તમને આપું છું, જોવો જોઈએ, બોર્ડમાં લખીને જ આપું તમને. પહેલું સેન્ટેન્સ છે મિત્રો કે રમેશ ગઈકાલે મંદિરે ગયો. રમેશ ગઈકાલે મંદિરે ગયો. બીજું કે ગીતાએ ગીત ગાયું. ત્રીજું સેન્ટેન્સ છે મિત્રો કે હું અંગ્રેજીમાં બોલ્યો. હું અંગ્રેજીમાં બોલ્યો. ચોથું સેન્ટેન્સ છે મિત્રો કે અમે ગયા મહિને, બરાબર છે, અમે ગયા મહિને સોમનાથ ગયા. અમે ગયા મહિને સોમનાથ ગયા. અને પાંચમું સેન્ટેન્સ છે મિત્રો કે રવિએ એક નવી બાઇક, રવિએ એક નવી બાઇક ખરીદી. બરાબર છે? તો આ જે પાંચ સેન્ટેન્સ છે મિત્રો, એ તમારે હોમવર્કમાં છે. એક બીજી વસ્તુ યાદ રાખો કે સાદા ભૂતકાળમાં કોઈ દિવસ, બરાબર છે, હતો, હતી, બરાબર, હતો, હતી એવું નથી આવતું. બરાબર? આ એક વસ્તુ તમારે યાદ રાખવાની છે. જો એવું આવે તો એ પરફેક્ટ પાસ્ટ ટેન્સનું સેન્ટેન્સ બની જાય છે. તો મિત્રો, આશા રાખું છું તમને આ વિડીયો છે એ ગમ્યો હશે, બરાબર, અને તમને આ વિડીયો ઉપરથી ઘણી બધી નવી વાતો પણ શીખવા મળી હશે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો, બરાબર છે? વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને એક વોટ્સઅપ ગ્રુપ, એક ફેસબુક ગ્રુપની અંદર આ વિડીયોની લિંકને જરૂર શેર કરજો. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, take care, good bye, thank you so much.